હેલો દોસ્તો, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું મારી Red Blue કિચનમાં. તો આપણે ઘણી વખત મેથીનું શાક બનાવીને ખાધું જ હશે અને પાલકનું શાક પણ બનાવીને ખાધું હશે, પણ આજે હું તમારી સાથે પાલકની ભાજીનું એવું શાક શેર કરવાની છું જે તમે નોર્મલી રીતે બનાવતા હોય છે તે પણ તમે ભૂલી જવાના છો અને ઘરમાં જો તમે બધાને ખવડાવી દીધું આ રીતે શાક તો તમારી પાસે બધા ડિમાન્ડ કરવાના જ છે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો મેં અહીંયા જે palak લીધેલી છે તે 500 ગ્રામ લીધેલી છે અને તેને એકદમ સરસ રીતે ધોઈ અને કટ કરીને લઈ લીધેલી છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું, એક મોટી ચમચી તેલ એડ કરીશું અને જે palak છે આપણે સરસ રીતે ધોઈને કટ કરીને લીધેલી છે તે આપણે બધી જ અહીંયા એડ કરી દેવાની છે. અહીંયા આપણે હાઈ ફ્લેમ પર તેને આપણે થવા દઈશું અને ચમચાની મદદથી તેને ફેરવતા રહેવાની છે, જેથી બિલકુલ પણ પાલકની ભાજી છે તે ચીપકી ના જાય. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે. તો 3 મિનિટ જેવું આપણે તેને થવા દેવાનું છે અને આપણી palak છે તે પણ એકદમ સરસ એવી સોફ્ટ થઈ જશે. હવે અહીંયા આપણે કઢાઈ મૂકીશું ગેસ ઉપર અને તેમાં આપણે 2 મોટી ચમચી તેલ એડ કરીશું, 1 ચમચી જીરું એડ કરીશું. જીરું સતળાય એટલે તેમાં આપણે એડ કરીશું ઝીણી ઝીણી ચોપ કરેલી લસણની કળીઓ અને 1 વાટકી ડુંગળી. તેને આપણે એકદમ સરસ રીતે સાતળી લેવાનું છે. ડુંગળી અને લસણ છે તે એકદમ સરસ રીતે સતળાય એટલે એક મોટું ટમાટરને એકદમ સરસ રીતે ખમણીને મેં લીધેલું છે તે એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે મસાલા એડ કરીશું. તો 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચાંની પેસ્ટ અને 1 ચમચી ગરમ મસાલો પાવડર એડ કરીશું. અહીંયા આપણે કોઈ વધારાના મસાલા એડ કરવાની કોઈ જરૂર નથી, એટલું ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા તેને બરાબર મિક્સ કરીશું ત્યાં સુધી આપણા મસાલા સતણાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરીશું. તો મિક્સર જારમાં આપણે શેકેલી સિંગ લીધેલી છે તેને આપણે એડ કરી દઈશું 1 વાટકી અને રોસ્ટેડ અહીંયા આપણે ચણા દાળ લીધેલી છે તે એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરીશું અને તેને એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે કાજુની પેસ્ટ તૈયાર કરતા હોય છે, બટ આપણે આ રીતે એક વખત બનાવી અને પ્યુરી એડ કરીશું તો બહુ જ મસ્ત અહીંયા આપણું શાક છે તે તૈયાર થવાનું છે. તો અહીંયા જે આપણે મસાલા છે તે પણ એકદમ સરસ રીતે સતણાઈ ગયા છે. તો અહીંયા આપણે પેસ્ટ જે આપણે બનાવીને તૈયાર કરી તે એડ કરી દઈશું અને 1/4 કપ જેટલું પાણી એડ કરીશું અને અહીંયા આપણે બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. અને તમે જોઈ શકો છો અહીંયા મેં ફરીથી પાણી એડ કરેલું છે. તો અહીંયા મેં 2 વાટકી નાની એડ કરી દીધેલું છે અને તેને બરાબર મિક્સ કરી લઈશું, જેથી આપણા મસાલા છે તે એકદમ પ્રોપર કૂક થઈ જાય, બિલકુલ પણ કાચું ના લાગે અને આપણું શાક છે તે એકદમ સરસ એવું તૈયાર થાય. હવે અહીંયા જે આપણે palak જે આપણે સોફ્ટ કરીને રાખી હતી તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરીશું અહીંયા આપણે ગ્રેવીમાં. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ગ્રેવીવાળું અહીંયા પાલકનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે એક વખત જો બનાવી લીધું તો ઘરમાં બધા ડિમાન્ડ કરવાના છે. હવે અહીંયા આપણે ઢાંકણ ઢાંકી તેને 2 મિનિટ માટે કૂક કરી લઈશું અને 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું અહીંયા આપણું ગ્રેવીવાળું પાલકનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઘણી વખત તમે સૂકી પાલકની ભાજી બનાવી અને ઘણી વખત બનાવીને ખાધી હશે, બટ તમે આ રીતે ક્યારે પણ નહીં બનાવી હોય તો એક વખત ગરમા ગરમ તમે પરાઠા, રોટલી સાથે સર્વ કરો, બહુ જ મસ્ત લાગશે. આ રીતે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આવી રેસીપી સાથે અને આવા અવનવા વીડિયો સાથે આવતી રેસીપીમાં મળીશું. ત્યાં સુધી બધાને આવજો, bye bye and take care. અને અમારી જો રેસીપી તમને પસંદ આવે તો જરૂરથી શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. Bye bye.